Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો બારીયા વન વિભાગના ફતેપુરા અને સંજેલી રેન્જના નવનિર્માણ પામનારા રેસ્ટ હાઉસોનું વન મંત્રી અર્જુન મોઢવાડિયા અને કૃષિ મંત્રી રમેશ કટારાના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. દાહોદ સાંસદ, ઝાલોદ ધારાસભ્ય સહિત વન વિભાગના વિવિધ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આજે તારીખ સત્તર નવેમ્બર બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે બારીયા વન વિભાગની ફતેપુરા અને સંજેલી રેન્જમાં નવનિર્માણ પામવા જનારા રેસ્ટ હાઉસોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના વન અને પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ તેમજ વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી મંત્રી અર્જુન મોઢવાડિયા તેમજ ગુજરાત રાજ્યના કૃષિ અને ખેડૂત કલ્યાણ તેમજ સહકાર અને પશુપાલન અને ગૌ સંવર્ધન મંત્રી રમેશ કટારાના હસ્તે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દાહોદ લોકસભા મત વિસ્તારના સાંસદ જસવંત ભાભોર તેમજ એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય મહેશ ભુરિયા ઉપસ્થિત રહ્યા હતા. નિર્ધારિત સમયે મહાનુભાવોનું આગમન થતા શાસ્ત્રોક્ત વિધિ સાથે, મંત્રોચ્ચાર સાથે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત રાજ્યના વડોદરા વન વર્તુળના વન સંરક્ષક અંશુમાન શર્મા સહિત દાહોદ અને બારિયા વન વિભાગના વિવિધ ઉચ્ચ અધિકારીઓ તેમજ ફતેપુરા રેન્જના આરએફઓ પીજે ચક્રવર્તી તેમજ બારિયા વન વિભાગના તમામ રેન્જના આરએફઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં દાહોદ જિલ્લા ભાજપાના પૂર્વ પ્રમુખ તેમજ ફતેપુરા તાલુકા ભાજપા પ્રમુખ તેમજ ફતેપુરા અને સંજેલી તાલુકાના જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચો તેમજ ફતેપુરા, સંજેલી અને સુખસર તાલુકાના ભાજપાના વિવિધ હોદ્દેદારો અને ભાજપાના કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો અને વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ફતેપુરા પોલીસ મથકના પીઆઈ જે એમ ખાટના માર્ગદર્શન અને આગેવાની હેઠળ ફતેપુરા પોલીસ મથકના પીઆઈ જે કે રાઠોડ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.